જમ્મુ અને કાશ્મીરના મુકામે શીખ ધર્મની છોકરીઓએ વિધર્મી યુવકો દ્વારા ભગાડી જવાની ઘટનાના વિરોધમાં શીખ સમાજના લોકોએ વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ દીપક આફ્રિકાવાળાની સાથે કલેક્ટરને આવેદનપત્ર આપીને પોતાની રજૂઆત કરી હતી.
કે એક દીકરીને કાશ્મીરમાંથી એના માતા પિતાને બંદૂક બતાવીને ઉઠાવી ગયા છે, તો એ છોકરી, એ દીકરી તાત્કાલિક શોધી લાવીને એમના માતા પિતાને પરત મળે. અને અગાઉ પણ 2-3 દીકરીઓને લવ જેહાદના માધ્યમથી જેહાદીઓ ઉપાડી ગયા છે, એનો પણ કોઈ પત્તો નથી. તો કાશ્મીરના ગવર્નર આ બાબતે તાકીદે પગલાં લે અને આ દીકરીઓને શોધીને એમના મા બાપને એનો પત્તો આપે અને શોધીને આપે.
ભગવાન જગન્નાથ.